હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ શુક્રવાર, આજના બજાર ભાવ Unjha marketing yard, Rajkot marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ ત્રણ માર્કેટમાં પહેલાં વાત કરીશું આપણે જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નેવ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો ચણાના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચીસ રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને ત્રીસ રૂપિયા. પછી ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ બે હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને નેવું રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને પંદર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સાઠ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ત્રણસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ સાતસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું શિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચોતેર રૂપિયા. પછી વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ આઠસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને નેવું રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ રૂપિયા. રજકાના બી, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ નવસો ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને અડસઠ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને આડત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો ચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને અડસઠ. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ એક હજાર આઠસોથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તેના નીચા ભાવ આઠસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને નેવ્યાસી રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ છસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને બસો રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નવસો રૂપિયા. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને એકાણું રૂપિયા.
પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને બાર રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને ત્યાંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઢાર રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને દસ રૂપિયા. પછી મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને વીસ રૂપિયા. કપાસ એક હજાર ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને બસો રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું સુવાદાણાની, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એકવીસથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને એકાસી રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર નવસો ને એકાવન રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એંસી રૂપિયા. પછી જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ હજાર એકસો ને એકાવન રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં ઊંઝા માર્કેટ, રાજકોટ માર્કેટ અને જામનગર માર્કેટ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો.